રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ચાપલુસી કરવા માટે રાજ્યને જોખમમાં મૂકી રહ્યા હતા અને તાળીઓ પાડવાની તૈયારી કરી રહ્યા હતા, કારણ કે 17 સપ્ટેમ્બર 2023ના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવો હતો. ભૂપેન્દ્ર પટેલને જન્મદિવસ મોદીનો હતો, પણ કેટલાયના ઘરમાં મોકાણ મૂકીને ગયો તેવી સ્થિતિ આ રાજ્યની પેદા કરી હતી મુખ્યમંત્રીએ. કારણ કે bharuch અને અંકલેશ્વર સહિત નર્મદાના કાંઠે વસેલા નગરો અને ખેતરો માનવસર્જિત પૂરના કારણે પાણીમાં ગરકાવ થયા હતા. આ ઘટનાના દિવસે જ Navajivan ન્યૂઝે તમને જણાવ્યું હતું કે આ ચાપલુસીના કારણે પેદા થયેલી માનવસર્જિત આપદા છે, પરંતુ હવે તેનો પુરાવો અમને મળી ગયો છે અને આ પુરાવામાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે, તેની આજે વાત કરવી છે. ચાપલુસીએ ગુજરાતનો કેવી રીતે ભોગ લીધો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત તારીખ 18 સપ્ટેમ્બર 2023નો એ ગોજારો દિવસ કદાચ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ભૂલી ગયા હશે, પણ અમે નથી ભૂલ્યા કે ત્યારે કેવી તારાજી bharuch અને અંકલેશ્વરમાં સર્જાઈ હતી. સરદાર સરોવરમાંથી એક સાથે 18 લાખ ક્યુસેક પાણી છોડી દેવામાં આવ્યું હતું. ભયંકર પૂર આવ્યું હતું. કેટલાયના મકાનો તૂટી ગયા, ખેતરો ધોવાઈ ગયા, વેપારીઓની દુકાનના પતન થયા, પણ તેના કરતાં પણ કરુણ ઘટનાઓ આ પૂરના કારણે થઈ હતી, જેમાં પશુઓ અને મનુષ્યો બંને પરેશાન થયા હતા અથવા તો મોતને ભેટ્યા હતા. આ સમયે જ અમે તમને જણાવી દીધું હતું કે નર્મદા ડેમમાં આવેલા પૂરનું કારણ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ અને તે જન્મદિવસને ઉજવવા માટે ભૂપેન્દ્ર પટેલે કરેલી ચાપલુસી. ત્યારે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ બણગા ફૂંકી રહ્યા હતા. તેમના દ્વારા કેટલાક ગોળ ગોળ જવાબો આપવામાં આવતા હતા કે ફલાણા બેસિનમાં આમ થયું હતું, ઢીકણા બેસિનમાં પાણી પડી ગયું હતું, વરસાદ વરસી રહ્યો હતો, ઉપરવાસનું પાણી હતું. આવી ગોળ ગોળ વાતો ઋષિકેશ પટેલ કરી અને સરકારનો બચાવ પણ કરી રહ્યા હતા. પણ હવે તેના પુરાવા એક અહેવાલથી અમને મળી ગયા છે અને જે અહેવાલ narmada control authority દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે અને તેમાં ચોંકાવનારા ખુલાસા કરતા ઘણી બધી બાબતો લખી છે, જેને સાંભળી અને તમે પણ ચોંકી જશો કે ચાપલુસીની હદ હોય. ભૂપેન્દ્રભાઈ આ ગુજરાતનું અધોપતન કરવા તૈયાર થયા છો? લોકોને મારવા પેદા થયા છો કે શું bharuch અને અંકલેશ્વરને ડૂબાડવા પેદા થયા છો? narmada control authority દ્વારા નર્મદાના નીચલા વિસ્તારોમાં થતી અસરોના અભ્યાસ કરવામાં આવ્યા હતા. આ અહેવાલની અંદર જણાવવામાં આવ્યું છે કે ગિરીશાનંદ આશ્રમ ટ્રસ્ટ દ્વારા 14 ડિસેમ્બરે પ્રધાનમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો હતો અને પત્રમાં જે લખવામાં આવ્યું હતું તેના આધારે તપાસ અને અહેવાલ શરૂ થયો. અહેવાલમાં એવું પણ જણાવ્યું છે, આ અહેવાલના અનુસાર જો આપણે જઈએ તો ડૉક્ટર તેજરામ નાયક અને યોગેશ નિગમની અધ્યક્ષતામાં ગુજરાત સરકારના અધિકારીઓને સાથે રાખી 23 જાન્યુઆરીના રોજ એક નિરીક્ષણ કરવામાં આવ્યું. આ સમયે ગુજરાત સરકારના નર્મદા પરિયોજનાના અધિકારી જે કે ગરાસિયા, HB Dave, I કે મોટાવર પણ આ તપાસ સમિતિની સાથે તે દળમાં જોડાયા હતા.
આ સમગ્ર અધિકારીઓનું જે દળ હતું તેમણે સર્વપ્રથમ ગિરીશાનંદ આશ્રમ ટ્રસ્ટ સિનોર પાસે નિરીક્ષણ કર્યું હતું, જેમાં કમિટીએ જોયું અને તેમણે એ લખ્યું છે અને લખ્યું છે કે નિરીક્ષણમાં જણાયું છે કે સપ્ટેમ્બર 2023ના મધ્યમાં નર્મદા નદીના પૂરના કારણે નદીના બંને કાંઠે ભારે માત્રામાં ધોવાણ થયું છે. પૂર પહેલાં નર્મદા નદીનું જળ સ્તર ખૂબ નીચા લેવલે હતું અને અચાનક પૂર આવવાના કારણે જળસ્તરની રફતાર વધી, એક સાથે પાણીનું સ્તર વધી ગયું અને તેના કારણે મોટી માત્રામાં ભૂસ્ખલન થયું છે. સાથે જ ગિરીશાનંદ આશ્રમ પાસે આવેલી પ્રોટેક્શન વોલ પણ તૂટી ગઈ છે. સાથે જ આપણે વાતમાં વાત કરીએ તો આ દળ અંકલેશ્વર ગયું હતું. અંકલેશ્વર શહેરના જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યાં અને નર્મદા કાંઠાના વિસ્તારોમાં તેઓ લખે છે કે અમે નિરીક્ષણ માટે ગયા હતા. આ સમયે તેમણે શું જોયું એ પણ અહેવાલમાં લખ્યું છે. લખે છે કે જેમાં જણાવ્યું છે એ પ્રમાણેની વાત હું તમને કહું છું શબ્દશઃ, તો લખ્યું છે જેવું કે નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અંકલેશ્વર શહેરના કાંઠા વિસ્તારમાં આવેલી કોલોનીઓમાં 6 થી 7 ફૂટ પાણી ભરાયા હતા. તે આજે પણ ત્યાંની દિવાલો પર નિશાન રૂપે જોવા મળે છે. અંકલેશ્વર નજીક નર્મદા કાંઠે ભારે ભૂસ્ખલન અને ધોવાણ જોવા મળ્યું છે. ઉપરાંત કેટલાય ખેડૂતો દ્વારા જણાવાયું છે કે તેમની ઉપજાઉ જમીનો પણ પૂરના કારણે નિરંતર નર્મદામાં સમાઈ રહી છે. સાથે જ આ અહેવાલમાં ઉલ્લેખ કરાયો છે કે bharuch નજીક તો એક પ્રોટેક્શન વોલ જોવા મળે છે, પણ અંકલેશ્વર તરફના કાંઠે કોઈ સુરક્ષા દિવાલ કે કાંઠાની સુરક્ષા માટે કોઈ વ્યવસ્થા નથી. વિકાસ છે ભાઈ. લખે છે કે કોઈ સુરક્ષાની વ્યવસ્થા નથી, જેના કારણે જમીનો અસુરક્ષિત છે અને ધોવાણ સતત વધી રહ્યું છે. આ છે Gujarat, ગુજરાતનું મોડલ, ગુજરાતના ચાપલુસી કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સર્વિસ સેવા અને તેનું પરિણામ એટલે પૂર. હવે આગળ વાત કરીએ, મહત્વની વાત હવે આવે છે કે આ નિરીક્ષણ દળ દ્વારા જે તપાસ કરી અને અહેવાલમાં જણાવ્યું છે તેમાં લખે છે સપ્ટેમ્બર 2023ના મધ્યમાં 18 સપ્ટેમ્બર 2023 પૂર આવ્યું હતું. આમાં લખવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર 2023ના મધ્યમાં નર્મદાના નીચેના વિસ્તારોમાં આવેલા પૂરના કારણે સરદાર સરોવર જળાશય પરિચાલન દ્વારા ઘણા અંશે નિયંત્રિત કરી પૂરની માત્રામાં ઘટાડો કરી શકાયો હોત. જો નિયંત્રણ કરવામાં આવ્યું હોત પાણીનું સરદાર સરોવર ડેમમાંથી, તો આ પૂરને નિયંત્રિત કરી શકાયો હોત અથવા પૂરની અસરોમાં ઘટાડો થઈ શક્યો હોત, પરંતુ ભૂપેન્દ્રભાઈએ ના કરવા દીધો. કેમ? 17 સપ્ટેમ્બરે મુખ્યમંત્રીને ચાપલુસી કરવાની હતી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવાનો હતો. જાણે આ સરદાર સરોવર ડેમ જન્મદિવસની ઉજવણી માટે કેક હોય, ગુજરાતની લાશો તમારે ઢાળી દેવી હતી કે શું? સાથે જ એક ગ્રાફ સાથે અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે પાણીના સ્તરને મેનેજ કરવા માટેની સિસ્ટમ હોત તો આ નોબત જ ના આવી હોત. મતલબ કે સિસ્ટમ નથી, આપણે બણગા ફૂંકીએ છીએ મંગળ પર જવાના, ચંદ્ર પર જવાના, અને ગુજરાતને તો ખબર નહીં ક્યાં ક્યાં વિદેશથી રોકાણ આવી જવાનું છે, પણ આપણી પાસે સિસ્ટમ નહોતી કે પૂરને કેવી રીતે મેનેજ કરાય. આ અહેવાલમાં લખે છે. આંકડા સાથે અહેવાલમાં જણાવેલું છે કે જો સરદાર સરોવર ડેમના સ્પિલવે ગેટ માત્ર 12 કલાક પહેલા ખોલી દેવામાં આવ્યા હોત, જ્યારે ઇન્દિરા સાગર ડેમના સ્પિલવે ગેટને ખોલી દેવામાં આવ્યા હતા, એટલે કે 15 અને 16 સપ્ટેમ્બરની મધ્યરાત્રિના જો તેને ખોલી દેવામાં આવ્યા હોત સ્પિલવે ગેટને, તો આ સ્થિતિ અનિયંત્રિત ન થઈ હોત અને ભયાવહ સ્થિતિ પેદા ન થઈ હોત. આ બધું અહેવાલમાં લખ્યું છે. તમને ત્રાસકો પડશે કે આ સરકારની સામે narmada control authority લખી શકે? લખ્યું છે, મોટી વાત છે, સરાહના કરવા જેવી વાત છે કે અધિકારી કે જે દળમાં જોડાયા હતા તેમણે તેમનું કામ કર્યું, તેમણે જે જોયું, જે તેમનો અભ્યાસ હતો, જે તેમનું નોલેજ હતું, તેમણે લખ્યું. ભૂપેન્દ્રભાઈની ચાપલુસી અહીંયા ખુલ્લી પડે છે કે તમે આ રાજ્યને પૂર આપ્યું, માનવ સર્જિત આપદા આપી, ભરૂચને ડૂબાડ્યું, અંકલેશ્વરને ડૂબાડ્યું, નર્મદાના કાંઠે આવેલા ખેતરોને ડૂબાડ્યા, ખેડૂતોના સપના ડૂબાડ્યા, મકાનો ડૂબાડ્યા, કેટલાયના પશુઓ ડૂબાડ્યા, અને બાદમાં તમે કેટલાક હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી, જેના ચણા મમરા પણ આ મોંઘવારીના સમયમાં નથી આવતા. ભૂપેન્દ્રભાઈ, તમારી ચાપલુસીને હવે બસ કરજો. હવે સરદાર સરોવર ડેમને નિયંત્રિત થાય છે તે રીતે થવા દેજો. બાકી તમારા જન્મદિવસના તાઇફા ઉજવવાના કારણે આ રાજ્યની જનતાને તમારો ભોગ ના બનાવો. તમને પણ આવા અહેવાલો પસંદ આવતા હોય, તમને navajivan news પસંદ આવતું હોય તો તમે નવજીવન સાથે જોડાઈ શકો છો, કારણ કે આ બધું તમને navajivan news બતાવે છે, અન્ય માધ્યમો નહીં. Navajivan News તમારો અવાજ છે. નમસ્કાર.